ગાંઠિયાની મોજ હાલે છે. તમને ઓમિયા કેવું લાગ્યું અહીંયા ગાંઠિયા?
ગાંઠિયા હારા લાગ્યા, પણ ઇડલી હોતા જે મજા આવી જાય.
ઇડલી અહીં ન ખાવાની હોય, અહીંયા જે મળતું હોય ખાવાનું હોય એનો ટેસ્ટ કરો. અહીંની આ ફેમસ વસ્તુ છે ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, જલેબી. હું કેવું કાના?
મોટા રાવણ.
ત્રણ, ત્રણ.
How are you? કેમ છો? I'm fine. Guys, કેમ છો? મજામાં? અમે બધા મિત્રો એક બીજા મિત્રના લગ્નમાં જઈ રહ્યા છીએ, તો અમે પ્લાન બનાવ્યો કે સૌપ્રથમ અમે દ્વારકા જઈએ, કેમ કે દ્વારકા એમના ગામથી બહુ નજીક થાય છે. જોઈ શકો છો, પહેલાં અમે ત્રણ જણા છીએ, નીચેના સોફામાં બીજા ચાર જણા છે. જો આ આપણો સુરત લાઈફ ફૂડનો ઓનર, જો આ છે કાનજી, દીપુ ઉફ દિલીપ પાથર, દક્ષ નિમાવત, આ છે ઓમિયો, જેમને કપડું બપડું મોઢે ઢાકેલું છે, ઉફ પ્રકાશ મેવાડા.
ક્યાં છે? ઓમ પ્રકાશ મેવાડા.
હા, okay, hi hello, hi hello કરી દે, હાય હેલો. તો અત્યારે મિત્રો અમે પહોંચી ગયેલા છીએ વડોદરા.
તો મિત્રો, આ મારી હારે આવેલો છે ભાઈ પાર્થુડો. એને ઘરેથી આવવાની ના પાડતા હતા, તોય તે પરાણે એને પૈસા લઈને આવ્યો છે ઈ.
ફેસ જોઈ શકો છો તમે, આ માસૂમ ચહેરા પાછળ ઘણી
એના મમ્મીને મનાવ્યા, એના ભાઈનો ફોન આવ્યો, એના પપ્પાનો ફોન આવ્યો કે ના તમે લઈ જાઓ. ભાઈ તમે આ લીધું છે. તમે જોઈ શકો છો, આ માસૂમ ચહેરો છે પણ બહુ જ ખતરનાક ને ખિલાડી ચહેરો છે. તમે જો એનું મોઢું છુપાવે છે ઈ.
સેમસંગ નો ફોન, આ બોટ્સના એરપોડ્સ,
સેમસંગ નો ફોન વાપરે છે 2 લાખ વાળો. તમે કઈ કહેવા માંગશો પાર્થુભાઈ?
ના ના.
જોવો, એ કઈ બોલે જ નહીં.
આ એપલ ના એરપોડ્સ વાપરે છે, ચીટર માણસ.
આ થોડોક આમાં છે ને ખેપાની માણસ છે. અને આ છે અમારા કુલદીપસિંહ.
મને તો ઓળખતા જ હશો.
મિત્રો, હમણાં અમારી બસ ઊભી હતી અહીંયા આપણે શું કહેવાય વડોદરા હોટલમાં. ત્યાં લોકો અમે બધા ઉતર્યા હતા, પણ ત્યાં જઈમાં પણ ત્યાં મંચુરિયન ને પુલાવ ને એવું લીધું હતું, પણ કાંઈ જમવાની મજા ન આવી. ટેસ્ટ સાવ બકવાસ હતો. તો અમે લોકો બધું લઈને આવ્યા હતા હાથે બધા પડીકા, બાલાજીની વેફર ને ચટપટી ને સોસિયો ને એવું. તો અમે તો લોકો અત્યારે બસમાં જઈમાં અને મજા મજા કરી. અમે લોકો અત્યારે ટોટલ 7 વ્યક્તિ છીએ, 4 વ્યક્તિ નીચેના સોફામાં છે, એ બધા સૂઈ ગયા છે. અમે 3 જણા જાગીએ છીએ. આ પાથળો જાગે છે અને આ અમે બે મિત્રો અહીંયા જોવા બેઠા છીએ અને મજા મજા કરીએ છીએ.
અમે બે મસ્ત નાસ્તો કરીને બેઠા છીએ અને હવે નીંદર આવે એટલી વાર છે, સુઈ જવાની રાહ જોઈએ છીએ.
બીજું તમે શું કહેવા માંગશો દ્વારકા વિશે?
બસ દ્વારકાધીશ આપને બોલાવે છે 2025ની શરૂઆતમાં, એ જ કહેવા માંગુ છું. બીજું તો હું કેવું?
માગે વીસને આપે ત્રીસી દ્વારકાધીશ, બરાબર ને?
વાહ વાહ,
તમે પેલા ગયા છો દ્વારકા કે નહીં?
ઘણી વાર.
ઘણી વાર દ્વારકા જઈ આવ્યા છે. એક આ અમારો મિત્ર છે, કોઈ નથી ગયો દ્વારકા, એ ફર્સ્ટ ટાઈમ દ્વારકા આવે છે.
ફર્સ્ટ ટાઈમ.
પછી અમે આટલા પણ મંદિર છે ત્યાં પણ અમે લોકો બધા જવાનો પ્લાન કરીએ છીએ શનિદેવના આટલા, દ્વારકા, શિવરાજપુર બીચ અને પાછા આવશો અમે જામજોધપુર. તો ચાલો આપણે મળીએ. જય દ્વારકાધીશ.
વડોદરા ક્રોસ કરી લીધું છે. હોલ્ટ પર અમે મસ્ત પૈકી જમી લીધું છે, સોડા પીધી, મજા આવી ગઈ. હવે અમે જઈ રહ્યા છીએ આગળના રૂટ પર.
અત્યારે આ બસ રોંગમાં હાકે છે, તમે જોવો આ પુલ ચડાવે છે આમ તે બધા રમરમાટી બોલાવવા આવે અને જોવામાં એડી તો અમે સીધા ઉપર. એ હાલો રેડી રેડી હો. હાલો ચડી તો ગઈ માતાજીની દયાથી, વાંધો ન આવ્યો કાંઈ. તો મિત્રો અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ભાણવડમાં. આ ભાઈનું ગામ છે દીપુનું, અને અત્યારે તમે જોઈ શકો છો ગાંઠિયાની મોજ હાલે છે.
હા,
તમને ઓમિયા કેવું લાગ્યું અહીંયા ગાંઠિયા?
ગાંઠિયા સારા લાગ્યા, પણ ઇડલી હોતા જે મજા આવી જાય.
એટલી અહીં ન ખાવાની હોય, અહીંયા જે મળતું હોય ખાવાનું હોય એનો ટેસ્ટ કરો. અહીંની આ ફેમસ વસ્તુ છે ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, જલેબી. કેવું કર્યું તમને ટેસ્ટમાં?
સારું લાગ્યું, એક નંબર, એક નંબર.
તને કેવું લાગ્યું? કંઈક બોલો.
એક નંબર.
આજે નીંદરમાં લાગે બધાય. પાથોરા તને?
એક નંબર,
દીપુ તને કેવું લાગ્યું? તારા ગામના ગાંઠિયા છે. તને દક્ષ?
જોરદાર.
કાના તને?
બોલ ને, મોઢામાં આવીને બોલ ને, પૈસા નથી લેતો ઈ.
હા એમ. હાલો આમ બધા પહેલા નાસ્તો કરીએ, પેટ પૂજા, પછી આગળ કંઈ કરીએ પ્રયાણ દ્વારકા બાજુ. તો મિત્રો અત્યારે અમારા એક ભાઈ છે વ્લોગ બનાવવાની ના પડતા હતા. અમે બધા મસ્ત મજાના વણેલા ગાંઠિયા, જલેબી, નાસ્તો વાસ્તો કરી નીકળ્યા છીએ. આ દીપુભાઈના ગામ જઈએ છીએ અત્યારે નાવા ધોવા માટે, અને જોઈએ હવે ત્યાં જે નાહી ધોઈએ. અને અત્યારે તમે જોવો છો અત્યારે ફૂલે ફૂલ છે ઠંડી, ગુલાબી ઠંડી. અને હવે એમાં અમે દીપુભાઈ કેવું પાણી આપે, ગરમ કે ઠંડુ, એ દીપુભાઈ ઉપર છે. હું કેવું ઓમ્ય તારું?
બરોબર છે, ન આપે તો પછી નાવું પડશે, કાયદેસર નાવું પડશે.
ઠંડા પાણી નાહવું પડશે ને? નાહી લેવું પડશે, બીજું તો શું કરું? બરોબર ને દક્ષ?
બરોબર બરોબર.
હું કેવું કુલદીપ તારું કે નથી નાવું?
હાલશે હાલશે હાલશે, મારે નાવું તો પડે, ગરમ હોય ઠંડુ હોય.
આપણું ઘર નથી.
તારે પાથુડા
બરોબર બરોબર, ઠંડુ પાણી.
ઠંડુ પાણી નાવું પડશે હો.
હા હા, આવીશ આપણે.
કાના તારું શું કેવું છે? ઈ જો
તારે શું કેવું છે?
એ ના પાડે છે વ્લોગ બનાવવાની આ કાનો. હા દીપુ, દીપુ તારું શું કેવું છે? દીપુ ડ્રાઇવિંગ કરે છે અત્યારે અમારો.
તારા પૈસા લાગે છે?
ડિસ્ટર્બ ના કરશો.
ચાલો તો હવે પાછા મળીએ. હું દીપુ તેમને સુવિધા સારી પૂરી પાડી હો, પણ ઉના પાણીની સગવડતા, નાવા ધોવાની મજા આવી ગઈ. એક આ અમારે આ ગેંડો બાકી છે,
હજી નાયો નથી, હજી નાવા જાવ છું. નો ડે આપણ નાઈ જ જાવ.
એ નાવા જાય છે. આ તૈયાર થાય છે. કેમ થયું, નાવાની મજા આવી કે
અરે નાઈ લીધું, ફર્સ્ટ ક્લાસ.
પાથોડા
મજા આવી ગયા નાવાની.
મજા આવી ગઈ?
હા
એ હવની મોર તૈયાર થઈ ગયો છે, એક ડબલું આમ ને એક ડબલું આમ કરીને.
હા,
આ અમારે મસ્ત નાવા જાય છે અને આપણે તે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે આ બધા અમારા. આ છોટું છે, શું નામ છે છોટું?
નામ હોય નથી બોલ.
નામ તો હોય લ્યો, એને નામ નથી બોલવું. દીપુ શું નામ છે એનું?
ધોરો લાગે છે ને, ધોરો લાગે છે ને.
તો મિત્રો અમે લોકો અત્યારે બધાય નાહી ધોઈને મસ્ત થઈ ગયા છે ફ્રેશ. તમે જોઈ શકો છો અમારી ગાડી તૈયાર થઈ છે અર્ટિગા દીપુભાઈની. હવે અમે જઈએ છીએ હાથલા શનિદેવના મંદિર દર્શન કરવા માટે, ત્યાંથી જશું દ્વારકા. શું કેવું દીપુભાઈ,
ફટાફટ હો દીપુ,
બરોબર, ઓકે.
બીજું કઈ પ્લાનિંગ તમારો કઈ છે
ફટાફટ.
નહીં નહીં, હવે
ચેન્જીસમાં?
અહીંથી પછી શિવરાજપુર
અને આ
થેલા ભરીને નીકળો.
બીચ.
ભાઈ જો અમારા ડબલ ચશ્મા પહેરીને ખેલ કરે છે.
હાલો.
તો થોડુંક પાણી હાથમાં
મોજે મોજ છે ને રોજે
ગાડી આ છે.
કેવો લાગે
રોજ છે. 3 દિવસ મજા મજા કરવાની છે. આ કુલદીપસિંહ છે, પછી આ આપણે આ પાથુડો છે.
કુલદીપસિંહ? હા, પથુડો નામ આખું બોલ, પથુડો.
આ બધા અમે મોજે મોજ કરશું. તો તમે પણ અમારે રહેજો, જોવાની ખૂબ જ મજા પડી જશે. આ પેલો વ્લોગ છે, જેવો આવડે એવો બનાવીએ છીએ, મજા મજા કરવાની છે. આ ભાઈએ જો પાણીથી મોઢું ધોઈ નાખ્યું, હમણાં બધું એને પાવડર ને ફેર એન્ડ લવલી લગાડ્યું ને હવે મોઢું ધોવે.
લિપસ્ટિક કરી હતી આ ભાઈ.
હાવ હાવ બગડ નાખ્યો તે તો.
જો છે ને બા,
અત્યારે નીચે મૂક દે, જો પીડું પીડું. અત્યારે નીચે મૂક દે.
આ બધું પડે છે અહીંયા, જુઓ તમે આ બધા ખેલું બધાયના.
અરે લઈ લેતો દિલપા.
એટલે મોઢું કાં ધોયું તે?
ફેન લવલી લાગી ગઈ હતી.
હે,
I am not comfortable.
હું કમ્ફર્ટેબલ.
આયા સ્વેટું હોય.
ક્યાં
હા બસ ન્યા હજી સ્વેટું જો.
જુઓ જુઓ છે ને બાકી આ બધી અમારી ગામડાની મોજ છે ભાઈ, દેશી હવા છે અને મજા મજા કરીએ છીએ. તમે જુઓ ગામડામાં કેટલું શાંત વાતાવરણ છે.
લાય ચશ્મા લાય.
દીપુ ક્યાં હંકેલો છો એ?
આની જેમ કરવાનું હતું તારે. ફેન લવલી હોઠે લગાવવાના હતી.
આ અમારી અર્ટિગા ગાડી રેડી છે, આમાં અમારી સવારી છે.
ડેટ વહી ગઈ લાગે.
સીએનજી ગાડી છે કે સીએનજી બીએનજી મળી જાય તો સારું, મજા મજા કરવાની છે.
થોડું તો થઈ જ છે ને હવે. શું આવે થોડીક લગાવવાની હોય એને.
તો ચાલો મળીએ, જય દ્વારકાધીશ. બધા બેહવા ગાડીમાં મોડું થાય છે.
આનું લે, આનું લે, આનું લે, આનું લે.
આ તમે અમેરિકન ડ્રાયફ્રૂટ જોઈ શકો છો.
એને પટ્ટો પહેર્યો ને એને આને આપી દીધો જીત એને પહેરાવે.
મને ક્યાં આપ્યો જ નથી હજી તો.
તો હવે થઈ ગઈ છે આપણી વ્યવસ્થા બેસવાની.
તને નથી આપ્યો એને.
બેસશું આપણે. આ સામાન જોઈ શકો છો આપણે.
આ જો અહીંયા પ્લાનિંગ હાલે છે આ દીપુભાઈનો. થઈ ગયો દીપુ પ્લાનિંગ, બધા બેહી ગયા?
ઓકે ઓકે ભાઈ.
વાહે કોણ બેહે છે?
વાહ જી બે ઈ.
આ બેહવામાં બાંધે છે જો આ બધા અહીંયા.
થઈ ગયો, હાલો બેસી જાવ, હાલો ફટાફટ, હાલો એ સ્પીડ સ્પીડ.
એ બધા
ભાઈ, આ અમારા પક્ષ રાખવો ને.
બહુ આગળ નહીં કરે.
હાલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ દ્વારિકા. દ્વારકા દ્વારકા. દીપુ આપણે અત્યારે ક્યાં આવ્યા છીએ? એટલે કુલદીપ ક્યાં આવ્યા છીએ આપણે અત્યારે?
શનિદેવના જન્મસ્થળ ઉપર.
શનિદેવનું મંદિર હાથલા અમે લોકો આવ્યા છીએ. તમે જોઈ શકો છો આ શનિદેવનું મંદિર છે હાથલા, દર્શન કરવા માટે. તો મિત્રો અમે અત્યારે આવ્યા હતા એ મંદિરે, શનિદેવના મંદિર હાથલા. ત્યાં બધા મિત્રોએ મસ્ત મજાના થઈ ગયા છે દર્શન અમારા. અને હવે અમારું પ્રયાણ, દીપુભાઈ કઈ બાજુ પ્રયાણ છે આપણું?
હર્ષદ.
હર્ષદ જવાનું છે. હર્ષદથી
હર્ષદથી દ્વારકા.
હર્ષદથી દ્વારકા. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ છીએ હર્ષદ માતાના દર્શન કરવા માટે. ત્યાંથી નીકળશું દ્વારકા. આજનો દિવસમાં મજા મજા કરવાની છે. આ બધા અમારા મિત્રો જો આ ગાડીઓ ટીંગાય છે, અમુક અહીંયા પાકીટ ગોતે છે, આવું બધું હાયલા કરે છે.
મળી ગયું એલા, ગોતતો તો ખાલી કે નહીં.
તો આપણે દાદાના મસ્ત મજાના થઈ ગયા દર્શન શનિદેવના, અને હવે આપણે હર્ષદ માતાના દર્શન કરવા માટે જઈએ છીએ. ત્યાંથી દ્વારકા, નાથનો નાથ દ્વારકાવાળો, માંગો 20 ને આપે 30, ઈ દ્વારકાધીશ. હાલદીપુ ગાડી કાઢજો. મિત્રો, અમારી ગાડી હવે નીકળી ગઈ છે હર્ષદ માતાના મંદિર દર્શન કરવા માટે જવા. એટલે ઓમિયા, આ જો, આ અમારો ગાંડો જુઓ. ચાલો તો હવે આપણે બેસી જઈએ, નકર આપણને બધા મૂકીને વયા જાય એવા છે. તમે જોઈ શકો છો આ વ્યૂ, ગામડાની દેશી મોજ છે. આમ તમે જુઓ, આમ તમારો આમ દિલ ખુશ ખુશાલ થઈ જાય. અને મસ્ત જુઓ ટ્રેક્ટર ને વાડી ને ઝાડવા ને જુઓ આ ખેડૂતો બધાના વ્યૂ જુઓ. અને આ અમારી ગાડી અને આ અમારા બધાની મોજ. આ ભાઈ કહેતા હતા વ્લોગ હું બનાવીશ, પણ ફરી ગયા. અત્યારે તો કઈ કામ કરતા નથી. જુઓ તમે ખાલી વ્યૂ નજારો જુઓ. હા હા હા, છે ને બાકી એક નંબર, કાંઈ ન ઘટે આમાં. મજા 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 કરવાની છે. જુઓ આ દેશી મોજ. તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે હર્ષદ માતાના દર્શન કરવા માટે. આ અમારા કુલદીપસિંહજી ખાલી ફાંકા જ માર્યા એને તો સુરતથી કે હું વ્લોગ બનાવીશ ને હું આમ કરીશ ને, અત્યારે કાંઈ કરતા નથી. જુઓ તમે, નથી હારા ગીત વગાડતા ગાડીમાં, મૂડ ખરાબ કરે છે અત્યારે હાલે છે.
ચાલુ છું અત્યારે.
તમે જુઓ આખો આ બધો વ્યૂ. આ અમારો હોમિયો આવે છે,
એ નથી આવતું.
એ કે એમાં નથી આવું, એ ના પાડે છે ગદનો. હું કેવું દક્ષ, પાછું ને શું થયું હશે, તને શું લાગે?
એને મને લાગે છે ઘરની યાદ આવતી લાગે છે.
એ
ઘરની નહીં, એને પ્રોબ્લેમ.
જરાક છે ને, એ અમારે છોકરો નાનો છે એટલે ઘરની યાદ આવતી હોય એવું બની શકે.
કાનજીને બહુ ઉતાવળ છે, બહુ આગળ હાલતો છે.
કાના અમારે બહુ આગળ જશે, જુઓ તમે. એ કાના, ઉતાવળ છે તારે? જો એને ઉતાવળ છે અમારે. હું કેવું કુલદીપ, તારું હર્ષદ માતા વિશે કઈ કેવું છે?
બસ હું તો આ ચોથી પાંચમી વાર આવું છું અહીંયા.
ચોથી પાંચ વાર આપણે આવીએ છીએ, બીજી વાર. ઘણો બધો ફેરફાર થયો છે. આ તમે જોઈ શકો છો આ આખી માર્કેટ દેખાડી તો.
હે જ નહીં હવે.
તમે જોઈ શકો છો,
આટલું ચોખ્ખું પાણી જો, ખાલી ધૂળ દેખાય.
લાય.
આપણે આવી ગયા છીએ દરિયા કાંઠે.
તો મિત્રો, અમે લોકો આવ્યા હતા હર્ષદી માતાના મંદિરે, તો ત્યાં તમે આ પાછળનો વ્યૂ પણ જોઈ શકો છો. આ બધા મારા મિત્રો છે, લોકો અહીંયા ફોટા પાડે છે. મસ્ત મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. મજા મજા કરીએ છીએ.
પક્ષીઓને ચણ પણ ખવડાવી શકાય છે.
જોવો તમે, કિલકિલાટ કરે છે, બધા ઊભા છે અહીંયા. જોવો આમ તમે ખાલી આમ બેક કેમેરો કરીને બતાવો.
તમારે મોજા છે.
મોજા જેવી.
નથી, બંધ છે.
આ બોટનો મિત્રો અહીંયા કહેતા હતા દીપુભાઈ કે બોટમાં બેહાડે 50-50 રૂપિયા લે, પણ અહીંયા બંધ છે. આ પક્ષીનો કિલકિલાટ છે. થોડાક થોડાક બધા ફોટા બોટા પાડ્યા. શું કેવું દક્ષ?
ફોટોશૂટ કરી લીધું છે અમે
ફોટાશૂટ થયા છે, બધા બ્લેક આવે છે, પણ હવે ચાલશે. તમે જો આ પક્ષીનો કિલકિલાટ મસ્ત મજાનો છે અને બધા અમે મોજે મોજ કરીએ છીએ. લાવો કાના, હું ખવડાવીશ? ખવડાય. આ કાનો જોવો કંઈક લઈને આવ્યો છે.
ઊભા રહે.
મોટું તો જોવો એનું, આમ કેમ ખૂન કરી નાખ્યો કોકનું.
બોટ ઓલું છે.
કાયદેસર કા ઓમિયા.
એક નંબર, એક નંબર. ચોકલેટ ખાઓ, મજા લો.
હાલો તો અરે ભાઈ કાના ભૂલ થઈ ગયો, માફ કરી દે ને યાર. આ કાનો પાછો અમારે ખીજાવા બહુ મળે, તરત ગરમ થઈ જાય, દાંત કાઢે પાછો, જોવો તરત ગરમ થઈ જાય.
ફોન ગરમ હે, ફોન ગરમ હે, ફોન ગરમ હે ભૈયાજી.
આ કાનો યાર, કાનો ગરમ થઈ જાય છે યાર. હું કેવો કુલદીપ તારે
વીડિયો બનાવ એમ.
જરૂરી છે એક માણસ એવો હોવો.
હમણાં ગદનો કેવો ગરમ થઈ ગયો કે નથી જવું ને આમ ને તેમ ને.
ગધનો.
હા હા સમજે નહીં ને.
આવું વિડીયોમાં તને સારું ન શોભે.
હા,
વિડીયોમાં નેચરલ બતાવવાનું આપણે, લોકેશન સપાટા કરવાના, બરોબર ને દીપુ?
બરોબર, કાયદેસર સાચી વાત.
સીન ચપટા જ હોય.
જો જો
ફોન ખરાબા કરવાની વાત કરે છે મારો કાનજી.
હા, એટલો મગજ ગરમ છે.
મોબાઈલ ચલાવતા નથી આવડતો, પટ ફરી જાવ એનો.
જુઓ
આમ
અત્યારે અમે હર્ષદ માતાના મંદિરેથી જઈએ છીએ દ્વારકા બાજુ. અમારા પ્લાન બધા બહુ ચેન્જ થાય છે. આ બધા છોકરાઓ પ્લાનિંગ ચેન્જીસ કરતા હોય છે
આ પાર્થિવને બહુ વોમિટની તકલીફ છે એટલે એને આગળ લેવો પડે એમ છે.
એ ગોરા
બાકી સીટ બીટ દીપુની ગાડી
એટલા માટે
આવને અંદર
થોડીક ભરી મૂકશે તો આપણે ખોટા હલવા. હું
થોડોક પ્રોબ્લેમ વાળું છે. આ જો અમારી ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે. આ આપણી ગાડી છે.
ઈ નહીં ઓલું.
સ્ટોપ થાય છે, તમે જુઓ. પાછા અમે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા. આ ભાઈએ પાણી ભર્યું. ક્યારે દ્વારકા પૂગીએ કોને ખબર હવે. સ્ટોપ ઉપર સ્ટોપ ચાલુ છે. હાલો ત્યારે બેહીએ પાછા.
જો ફોન બે જાય પૂરો આ ગાડી પૂરી ના ધરમ.
તો મિત્રો અમે અત્યારે પહોંચવા આવી ગયા છીએ દ્વારકામાં ને અમારી મોજ જુઓ તમે, હોમિયાની ચાલુ છે. પાછળ કુલદીપ, દક્ષ, પાટોડો, આગળ કાનો અને દીપુભાઈ છે અને મોજે મોજ છે.
મોજે મોજ. એટલે તમે આવ્યા હોત તમારે હારે, તમારે તો એમ કે આ જિંદગીમાં બીજી વાર આના હારે જવું એમ.
એટલી મોજ કરીને પાછા ફોન આવે એવું કેવડાવે છે મારે જરાક. બધા બિઝનેસમેન માણસો
આ શું છે આમાં? હું આ મોદી સાહેબના ફોન આવી જાય છે થોડા, એક મિનિટ મેં આવું પાછો.
એ આવે પાછા, જ્યાં આપણે મળીએ પાછા. જોવો તમે રોડનો નજારો. અમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકામાં, સપનોની નગરી દ્વારકા. આ બધા ભાઈઓ ઉતરે છે. મમ્મી આવી ગયા ને દ્વારકા?
હા, જય દ્વારકાધીશ.
બધા દ્વારકા પહોંચી ગયા છીએ. મોટો દ્વારકા પૂકીને જોવો તો ખરી.
તમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકા. બધા ભાઈઓ હાલે છે.
જય દ્વારકાધીશ.
હું કેવું કાના? ઓ કાના, એક બોલ. આમાં હું તમે વોટ દેવા આવ્યા અહીંયા ભાજપ કોંગ્રેસને? હું કેવું દીપુ તારું?
બરોબર છે.
હા એમ.
જી બોલે.
તો મિત્રો, અમે લોકો અત્યારે જમવા માટે આવ્યા છીએ અને વેટિંગ છે. આ અમારું ટોકન આવી ગયેલું છે, 11 નંબર છે. આ બધા જુઓ થયા છે ભૂખા, ખાવાની વાટે બેઠા. જુઓ આ બધા લોકો. હા જુઓ અમારો. ભૂખ લાગી છે? નથી લાગી ભૂખ? જાવા દેને હવે.
આનો લે, આનો બે સાઈડ.
હા જુઓ બેને ભૂખ લાગી છે તમને બેને? તને દીપુડા ભૂખ લાગી?
હા, ભૂખ લાગી હો.
કાના તને ભૂખ લાગી કે? ઓમિયા તને ભૂખ લાગી? કુલદીપ કેવું લાગ્યું જમવાનું?
મસ્ત.
આમ પૈસા વસૂલ થાય કે ન થાય?
આપણાથી ન થાય, કારણ કે આપણે ત્રણ રોટલી જમવા વાળા.
જે વધારે ખાઈ શકતા હોય ને એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. બાકી 1 2 3 4 રોટલી ખાવાવાળા હોય એને થોડુંક હતું સારું પણ વસૂલ ન થાય એમ કહેવાનો મતલબ. શું કેવું દીપુ?
બરોબર.
તે ખાધું કે કેવું લાગ્યું જમવાનું તને?
હા, તો પેટ સારું લાગે.
ખાવું લાગ્યું કે? હા હા.
હા, સારું સારું.
તને દક્ષ કેવું લાગ્યું? કાના તને
બહુ સારું, બહુ સારું.
છાશ કેવી હતી?
આ એટલે કાંઈ ઘટે.
આ બધા હારા છાશ છાશ જ પીધી એટલે ખવાનું નહીં.
મલાઈ જેવી
5 5 6 6 ગ્લાસ છાશ પી ગયા. આવું છે બધું ભાઈ આ દ્વારકાની નગરીઓ. તો મિત્રો, અમે લોકો આવ્યા છીએ અત્યારે શિવરાજપુર બીચે. અમને એમ કે અમે કંઈક રાઈડ બાઈડ કરશું, તો આ લોકોનો એટલો ત્રાસ છે ને કે આપણી પાછળ પડી જાય પછી કોઈ એક રૂપિયો ઓછો કરતા નથી.
પર્સનલ આસિસ્ટન્ટ રાખેલો છે અહીંયા અમારી પાછળ એક આવે.
હા, એ તમારી હારો હાર જ ફેરા કરે ને એક રૂપિયો ઓછો કરે નહીં, કોઈ કરે અને કરવા ન દે, એવું આ લોકોનું કામકાજ છે. હવે બધા નીચે બેઠા છીએ, આવું બધું હાયલા કરે છે. એટલે આવો તો જરાક બહાર કોઈ તમને મળે પાર્કિંગમાં, એની ભેગું ક્યારે આવવું નહીં, નકર તમારો મૂડ ખરાબ કરી નાખશે.
ઉપાડ્યો નહીં એને.
અમારો મૂડ ખરાબ થઈ ગયો છે આ કાનજીભાઈનો, દક્ષનો, દીપુનો. જો આ જો, શું કેવું દક્ષ તારું?
દક્ષો ખરાબ થઈ ગયો. આ ઉઈડા બોલાવજો.
બહુ મૂડ ખરાબ.
આ વસ્તુ સારી કહેવાય કે ન સારી કહેવાય?
આ વસ્તુ એકદમ ખરાબ.
ખરાબ કહેવાય ને? કુલદીપ તારું શું કેવું?
બહુ બકવાસ.
આવું છે બધું કામકાજ. હવે જોઈએ શું થાય. શું કેવું દીપુ?
બરોબર બરોબર. તું કે એમાં કઈ ઘટે?
ઘટે જ નહીં ને. તો મિત્રો, અમે લોકો આવ્યા હતા રાઈડ કરવા.
એટલે બહુ ફટાફટ.
રાઈડમાં ખૂબ જ આ ભાઈએ મોજ મોજ ને મોજ કરાવી દીધી છે મારા વાળા. તમે જો ભાઈ, કેવી મજા આવી બધાને? કાકા, કેમ મજા આવી તમને બધાને?
ઓ મજા મજા.
મજા મજા કરીએ છીએ. તો પાછી કાકા લઈ જશે અમને ઓલા કિનારે. મોજ ને મોજ ને મોજ છે મારા વાલા. હું કેવું કાના?
ત્રણ મોટા રાઉન્ડ છે.
ત્રણ મોટા રાવણ.
ત્રણ ત્રણ.
ફાઇનલ.
વાંધો નહીં.
લેંકો કેમ ગયું ને? હું કેમ મૂકશો?
હા
પહેરવાનો છે ઈ તો.
હા દીપુભાઈ, અહીંયા શું કરો છો તમે?
પતંગ ચગાવીએ છે ભાઈ.
દ્વારકામાં પતંગ?
હા, દ્વારકામાં.
શું વાત છે! આ બધા મિત્રો ચગાવે છે પતંગ આયા.
ફૂડી વ્લોગર.
કેમ છો, મજામાં ને બધાય?
શાંતિ શાંતિ.
જય દ્વારકાધીશ. જો આ દ્વારકાની મોજ છે અમારી અહીંયા.
જો ઝંડો દેખાય.
દીપુભાઈ ના પાર્થુડો જો બધા પતંગ ચગાવે છે દ્વારકામાં.
ચાલે.
આ બધા મિત્રો છે આપણા અહીં દ્વારકાના. દક્ષ, શું કેવું તારું આ દીપુ વિશે?
અરે પતંગ ચગાવે છે જો.
દ્વારકામાં પતંગ જો અમિયા દ્વારકામાં પતંગ ચગાવે. આવું છે બધું મિત્રો, તે મોજે મોજ. અને આ જો અમારે મોડું થાય મોડું થાય રાયડું પાડે અંદર બેઠો બેઠો. મિત્રો, અમે લોકો દ્વારકાથી આવ્યા છીએ અત્યારે ત્રણ પાટીએ. આ દીપુના ભાણવડથી આગળ આવે ને ત્રણ પાટિયા, ત્યાં પાણીપુરી ખાવા ઉભા રહ્યા છીએ આ ભાઈની દુકાને. હું કેવું દીપુ, દ્વારકામાં કેવીક મજા આવી?
એ ઓલા સામે પૂછો, સામે ઓલી.
દ્વારકામાં કેવીક મજા આવી? ઓલા બીચ ઉપર કેવીક મજા આવી? કુલુ, ઓ કુલદીપ, કંઈક બોલ.
ખુલ્લું.
આમ આંગળી કરી દે, આ ઈશારો કરી દે.
ભાઈ પાણીપુરી હમણાં આવે ને ખાઈ પછી અમે જાય. હું કેવું દીપુ, કેટલુંક દૂર છે જામજોધપુર?
30 કિલોમીટર.
હજી 30 કિલોમીટર છે.
હા.
કયું નો ત્રીસ જ.
હું કેવું કુલદીપ તારું?
મારે કાંઈ નથી કહું.
એ સ્ટોરી મૂકી એકને એક જોયા કરે છે. તો મિત્રો, અમારી પાણીપુરી આવી ગઈ છે. આ જો આવી કેક હોય છે આ ભાણવડની ત્રણ પાટિયાની પાણીપુરી. પાણી હમણાં આવશે. હાલો, અમારું આ પાણી આવી ગયું છે. આ પાણી જોઈ કેવું છે. આ પાણી છે ને આ પાણીપુરી આવી છે.
પાણી અલગ છે હો આપણું.
હું ટેસ્ટ કરીને તમને કહું.
જોઈ ટેસ્ટ કરીને કે. લઈ લે દીપુ પાણી. સારું છે? કેવું લાગ્યું ટેસ્ટમાં?
બહુ મસ્ત છે.
તો હાલો અમે પાણીપુરીની મજા માણીએ. હું પ્રોગ્રામ છે હવે તારો?
ઓલા જેવું કરી નાખ્યું, એલ્વિસ જેવું. ઓલા એલ્વિસ શું?
હવે મારો આશરો પૂરો થઈ ગયો.
તું તો એટલે ખા ખાસ કરે છો, પણ હાવ કેટલું ખાવું તારે હવે?
આને પૂછો હવે કઈ.
આ જો આ ફેરનો પ્રોગ્રામ પાછો કર્યો છે. આ કાનો કાંદા કાપે છે. આ મમ્મીઓ જો આ ટમેટા કપાઈ ગયા કિલો એક અમારા. આ મમરા.
અને આયા કાંદાની વાસથી હું નથી સુઈ શકવાનો.
એટલે મારું તો અહીંયા જ મોઢું રાખવું.
અવિનાશ વાળો આવી ગયો.
આ જો આ કાંદા બાંદાને કપાઈને ફેરનો પ્રોગ્રામ ને ચણા ચટપટી.
અને ટમેટા કાપ્યા છે મારા હાથે.
આજે આપણે ક્યાં ક્યાં ફેર્યા, કેટલું ફેર્યા?
બહુ બધું. દ્વારકામાં બધાથી વધારે મજા આવી શિવરાજપુર બીચ ઉપર.
જો અમે તો અત્યારે બધા સવાર સવારમાં તૈયાર થાય છે. અમુક તૈયાર થઈ ગયા છે. આ ભાઈ તૈયાર થઈ ગયા છે. આ વિકો તૈયાર થાય છે. કાનો તૈયાર થઈ ગયો. આ પાથોડો કાનો આ જો સૂઝમાં કારીગીરી કરે છે. બીજા બધા ક્યાં છે?
આમાં અંદરથી છે પાછું એક વાર બહાર.
કેવો નાવાની મજા આવી? ઠંડા પાણી કે ગરમ પાણી હતું?
જલસા
તેલ મૂક્યું પાછું અંદર? તેલ અંદર મૂક્યું?
કાચકોટ એ ઓલો ઈ કરવાની ઓલું દેખાની છે.
આ જો વ્લોગમાં માથું ઓળાવે છે.
કાયદેસર બીજું શું કરો? અહીંયા કાચ નથી. આ શું કઈ ફાર્મ હાઉસમાં?
ફાર્મ હાઉસમાં કાચ નથી, ફાર્મ હાઉસ જ નથી.
નહીં, આ જી હોય વાડી વાડી ફાર્મ હાઉસ એ જી હોય, સમાજની વાડી વિશે જી હોય એમાં ગણિતમાં વાડી કાંઈ
પહેલા તો સમાજ કહેવાય, સમાજ. હા, રેડી ને? અહીંયા કોણ આ ગીત વગાડે છે? હું કેવું કુલદીપસિંહ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
નથી થયો હજી.
આ ફોનમાં જુઓ, અને આ કંઈક આવો વ્યૂ છે, નજારો. મિત્રો, અમે લોકો કાલે અહીંયા આવ્યા હતા રાતે. કેટલા વાગે પહોંચ્યા હતા આપણે? કાલે રાતે 11 વાગે પહોંચ્યા હતા ને? 11 વાગે પહોંચ્યા હતા અમે જ્યાં લગ્ન હતા ત્યાં એ ગામમાં જામજોધપુરમાં.
11, 11:15.
પછી રાતે ભેળ બેળ બનાવી ખાધી અને 12 સાડા 12 વાગે સૂતા, સવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થયા છીએ. તો આજનો વિડીયો પાછો કાલે આવશે. તો તમને જો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે લોકો બહુ બધી જગ્યાએ ગયા હતા, દ્વારકા, હર્ષદ, શિવરાજપુર બીચ, બધી મોજ મોજ ને મોજ જ કરી છે. શું કેવું કુલદીપ તારું?
બહુ મજા આવી ગઈ એકદમ.
મજા આવી ગઈ ને? ધક્કો વસૂલ થઈ ગયો. અને આ અમારા મહેમાન આવ્યા છે સુરતથી આજે, સંજયભાઈ. શું કેવું સંજયભાઈ તમારું?
બસ મજા, જલસા, રેડી.
રેડી ને? ડન ને? તમે દ્વારકાનો હોય, મેં મજા મજા કરી.
હા, સરસ સરસ.
બરાબર ને કુલદીપ? એન્ડ કરી દેવો ને હવે.